રાજકોટની મારવાડી યુનિવર્સિટી અને અન્ય ખાનગી યુનિવર્સિટીમાં આફ્રિકન ખંડના અનેક વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા અનૈતિક પ્રવૃત્તિઓ, દેહ વ્યાપાર, અસામાજિક દૂષણો ફેલાવે તેવી પ્રવૃત્તિઓ, નશાકારક પદાર્થોનું સેવન કરીને સામાન્ય ગામ લોકોને રંજાડવાની અનેક ભૂતકાળમાં ઘટના અને ગઈકાલે રાતે ઘટના સામે આવી છે. ક્યાંક ને ક્યાંક ખાનગી યુનિવર્સિટીઓ પોતાનો ગ્રેડ ઊંચો અને પોતાના સ્વાર્થ માટે ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓને લઈ આવે, પણ આ વિદ્યાર્થીઓ સમાજને દૂષણ ફેલાવે એ રીતના ખુલ્લેઆમ દેહ વ્યાપાર કરે. રાજકોટની અમુક ચોક્કસ હોટલો કે 365 દિવસ અડ્ડો બનાવીને બેઠી માધાપર ચોકડી, અટલ સરોવર, મારવાડી યુનિવર્સિટીની આસપાસ આવેલા ગોરીદળ, બેડી અને રતનપર ગામમાં મકાન ભાડે રાખીને ખુલ્લેઆમ દેહ વ્યાપાર કરે. આ યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરતી આપણી બેન દીકરીઓ આ મોજ શોખ અને દેખાદેખીની અંદર કુસંગતે ચડશે તો એ સમાજ માટે ચિંતાનો વિષય છે. આ દેહ વ્યાપાર કરે એની પાછળ આપણા રાજકોટની અંદર એડ્સ જેવી બીમારીઓ ફેલાઈ શકાય તેવી આશંકા છે. આવી અનેક પ્રકારની ગંભીર બાબતોને આજે અમે પોલીસ કમિશનર સાથે, રતનપર ગામના સરપંચ અને ગ્રામવાસીઓ સાથે રજૂઆત કરવા આવ્યા છે કે મારવાડી યુનિવર્સિટીને તમે તાત્કાલિકપણે સૂચના આપો કે તમારી વિદેશી બલા તમારા કેમ્પસમાં રાખો. આ જે લોકો નશા કરે, જે અનૈતિક પ્રવૃત્તિ કરે તેની ઉપર તાત્કાલિકપણે ડામ આવે, અન્યથા આવનારા દિવસોની અંદર અમે સ્ટિંગ ઓપરેશન કરી અને મોટું આંદોલન કરવાના છે.
કાલ સાંજે હું મારા ફોનથી સાદો ફોનમાં વાત કરતો હતો. એ લોકોને એવું માનવું હતું કે મેં એના ફોટો વિડીયો જોતા હશે. મેં એને મોબાઈલ ચેક કરાવ્યો, તેમાં મોબાઈલમાં કંઈ હતું નહીં. મારો ફોન એમને પાછો રિટર્ન દેવાની જગ્યાએ મારી હારે ઝઘડો કરવા લાગ્યા. પછી મેં એને ઝપાઝપી થઈ, એમાં મને આ લાગેલું તમને દેખાય છે. અને અમે 100 નંબર દઈને ફોન પોલીસને બોલાવી. પોલીસ સાથે પણ એ લોકો એવું જ વર્તન કરે છે, કારણ કે આ લોકોનું એક ગ્રુપ છે, એક મેસેજ નાખે એટલે 100-200 માણસો ભેગા થઈ જાય છે અને આમ જનતાને હેરાન કરે છે. કાલે 50-100 આદમી ભેગા થઈ ગયા હતા અને હર ટાઈમ આવું કંઈક બને એટલે એ 100-200 જણા ભેગા થઈ જાય છે. બહાર 600-700 લોકો ભણે છે. ખરેખર મારવાડી કોલેજમાં ભણવા માટે આવ્યા હોય તો મારવાડી કોલેજે અંદર રાખવાની વ્યવસ્થા કરવી જોઈએ. મને આંખમાં અને ગાલ ઉપરથી લાગ્યું છે વિદ્યાર્થી દ્વારા અને વિદ્યાર્થી દ્વારા હું તો એક એક્સમેન છું, તેમ છતાં કોઈક વૃદ્ધ લોકો હોય એને તો જાજી પરેશાની કરે છે. એ લોકોને મકાન ભાડે રાખીને ભાડું નથી આપતા, રિક્ષાવાળાને રિક્ષાનું ભાડું નથી આપતા. આવી બધી વસ્તુ તો રોજની બનતી રહેતી હોય છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.